જય શ્રી રામ બધા મિત્રોને. મિત્રો, આપણે સવાર થઈ ગયું છે. કેટલા વાગે એ કોઈને ખબર નથી. આપણે વિડીયો શૂટિંગ કરવા માંડ્યા છે. તો આખી ડુંગળીનું શાક છે મિત્રો, શીરામાં ચા છે, રોટલા, આ શાક, ભૂંગળા ભૂંગળા છે મિત્રો. અમે જેઠાલાલ હાલે છે. પછી જવાનું છે ટ્યુશનમાં, પછી જવાનું નિહાળે, પછી નિહાળે 5 વાગે શૂટિંગ વાળીએ.
અને અમારે
તમારે જવાનું કારખાને.
છે.
તો મિત્રો, મારા પપ્પાની જાય છે કારખાને, તો અત્યારે મોટરસાઇકલ કાઢે છે. આ એ મારા પપ્પા હમણાં મિત્રો મોટરસાઇકલ કાઢે છે. તો જો મોટરસાઇકલ કાઢે છે, પણ આ પીડ્યું છે મિત્રો, પણ મોટરસાઇકલ પીડ્યું છે, હમણાં કાઢે છે મિત્રો.
મમ્મી, કેટલા વાગ્યા? હે?
આ મારા દાદાનું બોક્સ જ પડ્યું છે મિત્રો. આ ગાડી મને આવડે છે. ઓલી એક મારા મોડ બાપુની કે એક હું નથી હાંકતો. આ મને ફાવે એટલે આ હાકું રાજી ખેર એ નું હાકું મિત્રો. મને આવડે જ નહીં કે ખલવાણું હોય ને તો નીકળે નહીં, આ તરત નીકળે જાય. તો અત્યારે મોટરસાઇકલ કાઢે છે. 8 તારીખ. હાલો મિત્રો, કાઢી. તો મિત્રો ગાડી બહાર કાઢી લીધી ને મારા દાદા મોહન બાપુ બે બેઠા છે. જો કેટલું ટાઢ ભાઈ બાપુ, એ બાપુ.
આ ગાંડા એવું હું ઉતારાને ટપેરમાં મૂકી છે.
મિત્રો, ટાઈટ ભાઈ છે એટલે બેઠા છે. માં ઉપા હમણાં જઈશ કામે મિત્રો. તો લાસ્ટ તક બની આવે.
હાલો હાલો
અમે રેડ નંબર.
રેડ નંબર નહીં.
હાલો કસ્ટમ વાળા ઊભા થઈ જાઓ, લાઇટ આવી ગઈ. હાલો જીતી ગયા હોય કામે બેહવા મળવાનું.
લોબડા.